જેમ કે ચોવીસમાં રાજકોટમાં થયું ત્યારે હર્ડલ્સ આવ્યા હશે, થોડી ઘણી મુશ્કેલીઓ, પડકારો આવ્યા હશે, અને બીજું કે દરેક વખતે કશું કામ કંઈક ન્યૂનેસ જોઈએ, કંઈક નવું એલિમેન્ટ જોઈએ, તો બે હજાર પચીસમાં શું નવું કરવાના છો? હર્ડલ્સને કેવી રીતે ઓવરકમ કરવાના છો?
રાઈટ, બહુ સાચી વાત છે બેન આપની. જનરલી GPBS એટલે એક એક્ઝિબિશન છે ને એક્ઝિબિશન એટલે ઓલવેઝ આપણે કહીએ કે જ્યાં બિઝનેસમેનોને ફાયદો થતો હોય એના માટેની ઇવેન્ટ છે. એટલે સરદારધામ એનજીઓ છે, સોશિયલ ઘણા બધા કામ કરે છે, પણ જ્યારે જીપીબીએસની વાત કરીએ ત્યારે એને અમે બહુ જ પ્રોફેશનલી ડ્રાઈવ કરીએ છીએ કે જ્યાં બિઝનેસમેનો પોતાનું એક ઇન્વેસ્ટમેન્ટ કરી, પોતાનો સમય આપે, સ્ટોલ ડેકોરેશનમાં એટલું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો એમનું ઇન્વેસ્ટમેન્ટ વર્થ વધારે વધારે કેવી રીતે થઈ શકે. તો GPBS બે હજાર ચોવીસમાં પણ ઇવેન્ટ પાર્ટનરમાં અમારી કંપની જ હતી, તો અમને એનો ખૂબ ગર્વ છે કે જ્યારે રિપીટેડ અમે બીજી કોઈ ઇવેન્ટ કરવા જઈએ છીએ તો GPBS બે હજાર ચોવીસના તમામ જે એક્ઝિબિટર્સ હતા, જેમને એમાં ભાગ લીધો હતો, એ દરેક કંપનીઓને પર્સનલી ફોન કરી અને એમના ફીડબેક અમે લીધા હતા કે હજી વધારે એકચ્યુઅલમાં વિઝિટર્સ અને એક્ઝિબિટર્સ એમના સમન્વયથી આ ઇવેન્ટ થતી હોય તો એમને પૂછીએ તો જ આપણને શું વધારે બેટર આમાં કરી શકાય એમના આપણને ફીડબેક મળે. તો દરેક એક્ઝિબિટરને ફોન કરી અને એમની પાસેથી આપણે ફીડબેક નોટ ડાઉન કર્યા અને એમને આધારે જેવી રીતે હમણાં ગોવિંદભાઈ વરમોરા આપણા GPBS બે હજાર પચીસમાં પ્રમુખ છે, એમને કીધું એવી રીતે કે વધારેમાં વધારે ક્વોલિટી વિઝિટર્સને આપણે કેવી રીતે લઈ આવી શકીએ ગુજરાતમાંથી, ગુજરાતની બહારમાંથી. તો એના અમારા માર્કેટિંગ સ્ટ્રેટેજી પ્રમાણે પ્લાન કરીએ છીએ કે વધારેમાં વધારે બિઝનેસ લગતી ઓડિયન્સને ગુજરાતની બહારથી કેવી રીતે લાવી શકાય.
હા.
અને બીજું કે જે ફીઝની વાત કરી નટુભાઈએ, એવી જ રીતે રાજકોટમાં અમે સેકન્ડ ડેથી જે ફીઝ રાખેલી હતી એન્ટ્રી ફીઝ, એ અમે ડે વનથી આ વખતે એન્ટ્રી ફીઝ રાખવાના છીએ કે જેના હિસાબે જેમને ઇન્ટરેસ્ટ હોય બિઝનેસની અંદર આ પ્રોડક્ટમાં જાણવાનું, એક્ઝેક્ટલી, તો એવા વિઝિટર્સને ટાર્ગેટ કરીને અમે ડે વનથી પ્લાન એવું કરેલું છે કે જ્યાંથી શરૂઆત થશે તો અર્લી બર્ડમાં અમે બે મહિના પહેલાંથી વિઝિટિંગ રજિસ્ટ્રેશન સ્ટાર્ટ કરીશું, જેમાં સો રૂપિયાના પેમેન્ટથી રજિસ્ટ્રેશન કરી શકશે અને ઓન the spot જે પણ વિઝિટર્સ આવશે તો આપણે ટુ હંડ્રેડ રૂપીઝ રાખવાના છે, કે જેના હિસાબે જો બિઝનેસમેન આવે છે તો એમને બસો રૂપિયા એ કોઈ મોટી વેલ્યુ નથી, પણ એક્ઝિબિટર જે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે સ્ટોલનું, પોતાનું ઇન્વેસ્ટમેન્ટ ડેકોરેશનમાં એમાં કરતા હોય, એમને સારું ઓડિયન્સ વધારે મળી શકે એના માટે અમે ઘણી બધી આ વખતે પોલિસીઝમાં, માર્કેટિંગ પોલિસીઝમાં તેમજ વિઝિટર્સને લાવવા માટેની પોલિસીઝમાં અમે ચેન્જ કર્યા છે.
એ લોકો જ આવે.